Junagadh ભાજપના ધારાસભ્યને ખંડણી અને જાનથી મારી નાખવાની ધમકી મળી હોવાની સમાચાર મળી રહ્યા છે. રોનક ઠાકુર નામના શખ્સે ખંડણી માંગી અને મારી નાખવાની ધમકી આપી છે. વોટ્સઅપ મેસેજ કરી 30 લાખ રૂપિયા આંગડિયામાં અમદાવાદ મોકલવા માટેનું કહ્યું. ધારાસભ્યએ જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકે ગત મોડી રાત્રે જ ફરિયાદ દાખલ કરાવી હતી. ધારાસભ્ય Sanjay Koradiyaને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. જુનાગઢથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી અને ખંડણી માંગી હોવાની ફરિયાદ જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકમાં દાખલ થઈ છે. ગતરોજ મોડી સાંજે જુનાગઢ ભાજપના ધારાસભ્યને ખંડણી અને જાનથી મારી નાખવાની ધમકી મળી હોવાની સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્ય Sanjay Koradiyaને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. જુનાગઢ ભાજપના ધારાસભ્ય છે Sanjay Koradiya પાસે આંગણિયા મારફતે ખંડણી પણ માંગવામાં આવી હોવાના સમાચાર જુનાગઢથી મળી રહ્યા છે. ધારાસભ્યએ જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકે ગત મોડી રાત્રે જ ફરિયાદ દાખલ કરાવી હતી. રોનક ઠાકુર નામના શખ્સે ખંડણી માંગી અને મારી નાખવાની ધમકી આપી છે. વોટ્સઅપ મેસેજ કરી 30 લાખ રૂપિયા આંગડિયામાં અમદાવાદ મોકલવા માટેનું કહ્યું. જો કે વોટ્સઅપમાં અપશબ્દોના મેસેજો પણ કર્યા હોવાની વાત એ પોલીસ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધારાસભ્યને બીજો ફોન આવે તે પહેલા જ તેમણે જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જુનાગઢ પોલીસે IT act હેઠળ ગુનો નોંધીને વધુ એ તપાસ હાથ ધરી છે. આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં જુનાગઢ ભાજપના ધારાસભ્ય Sanjay Koradiya કે જેઓને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. અગાઉ આમ આદમી પાર્ટીના એ ધારાસભ્ય ગારિયાધારથી સુધીર વાઘાણી કે જેમણે પણ આ જ પ્રકારના જાનથી મારી નાખવાની એટલે કે તેમની સોપારી લેવા માટે એ સુધીર વાઘાણીના ગારિયાધારની અંદર જ તેમના જે એક મિત્રને આ પ્રકારનો ફોન આવ્યો હતો. એ ફોન એ મધ્યપ્રદેશથી આવ્યો હતો. જો કે બીજી તરફ હવે ભાજપના જ એક ધારાસભ્ય Sanjay Koradiya કે જેઓ જુનાગઢના ધારાસભ્ય છે, એ જુનાગઢના ધારાસભ્ય Sanjay Koradiyaને રોનક ઠાકુર નામના શખ્સે વોટ્સઅપ પર મેસેજ કરી ખંડણી માંગી છે, સાથે જ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. રોનક ઠાકુર નામના શખ્સે રૂપિયા 30 લાખની ખંડણી માંગી હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે 5 લાખની ખંડણી આપવાની પણ વાત એ ચર્ચાઈ રહી છે. જો કે હવે જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકે સમગ્ર મામલે ગુનો નોંધીને તપાસની શરૂઆત કરી છે. IT act હેઠળ આખા આ ઘટનાક્રમ અંતર્ગત ગુનો નોંધીને તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોડી રાત્રે Junagadh B division police મથકે ધારાસભ્ય Sanjay Koradiyaએ ફરિયાદ નોંધાવી હોવાની વાત સામે આવી રહી છે. જો કે ગત મોડી સાંજે જ આ પ્રકારની ધમકી એ ધારાસભ્ય Sanjay Koradiyaને મળી હોવાની વાત સામે આવી રહી છે. હવે આગામી સમયમાં Junagadh જિલ્લા પોલીસની ટીમ એ કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને રોનક ઠાકુર નામના શખ્સ કે જેને Sanjay Koradiyaને વોટ્સઅપમાં અભદ્ર ભાષાના મેસેજો કર્યા હતા, ખંડણી માંગી હતી, જેમાં અમદાવાદની અંદર આંગળીયા પેઢી મારફતે રૂપિયા 30 લાખ મોકલવાની વાત પણ કરી હોવાની વાત સામે આવી રહી છે. આ તમામને લઈને હવે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. જૂનાગઢના ભાજપના ધારાસભ્યના આ પ્રકારે ખંડણી મળતા હાલ તો વિસ્તારની અંદર ચકચાર મચ્યો છે. જો કે ભૂતકાળની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણીની સોપારી લેવા માટે પણ એક ફોન આવ્યો હતો. જો કે હવે ફરી એક વખત એક ચાલુ ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી અને રૂપિયા 30 લાખની ખંડણી માંગી હોવાની વાતને લઈને સમગ્ર ગુજરાતની અંદર એ ચકચાર મચ્યો છે કે શું એ ગુજરાતની અંદર બની રહ્યું છે કે શું એ ઘટનાઓ ગુજરાતમાં એ ઘટી રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।